કતારગામ વિસ્તારમાંથી ઘરફોડ ચોરી કરનાર ઉત્તરપ્રદેશ મેરઠના ચાર ઇસમોને પ્રાંતિજ પોલીસ સ્ટેશનની મદદથી પિસ્તોલ તથા જીવતા કાર્ટીઝ અને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી કતારગામ પોલીસ. કતારગામ વિસ્તારમાં તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ કલાક તેરથી અઢાર વાગ્યા દરમિયાન કતારગામ રત્નમાલા સર્કલ પાસે આવેલ કૃષ્ણા કોમ્પ્લેક્સ, ઘર નંબર બી ચારસો એકમાંથી દરવાજાને લગાવેલ તાળું તોડી કબાટમાં રહેલ સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા બે લાખ છ હજાર પાંચસોના મત્તાની ચોરી કરી હોય, જે અંગે ફરિયાદી ગિરીશભાઈ શશિકાંત વ્યાસ દ્વારા છ પાંચ બે હજાર પચીસના રોજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવી. ગંભીરતા જોઈ પ- પોલીસ કમિશનર Surat શહેર, ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ, મદદનીશ પોલીસ કમિશનર એફ ડિવિઝન નાઓ દ્વારા ગુનો ડિટેક્ટ કરી મુદ્દામાલ રિકવર કરવા અંગેની સૂચના કરી હોય છે. સૂચના અન્વયે કતારગામ પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર બી કે ચૌધરીના માર્ગદર્શન હેઠળ Surveillance Police Sub Inspector N S Sakariya દ્વારા અલગ અલગ માણસોની ટીમ બનાવી ગુનાવાળી જગ્યાના તથા રૂટ ઉપરના આશરે બસો જેટલા સીસીટીવી કેમેરા ચેક કરતા બે ઇસમો ટુ વ્હીલર મોટરસાયકલ ઉપર શકમંદ જણાયેલ, જે અંગે ટેકનિકલ સર્વેલન્સને આધારે તપાસ કરતા આરોપીઓ સલાબતપુરા વિસ્તારમાં રોકાયેલાની હોવાની હકીકત જણાઈ. ત્યાંથી આગળ રૂમ માલિકની પાસેથી આરોપીના મોબાઈલ નંબરની માહિતી મેળવી, જેને આધારે મોબાઈલ ધારકનું લોકેશન સાબરકાંઠા તરફ હાઈવે ઉપર આવતું હોય પોલીસ ઇન્સ્પેક્ટર બી કે ચૌધરીએ પ્રાંતિજ પોલીસ સ્ટેશનના police inspector Shri R R દેસાઈનો સંપર્ક કરી બનાવની વિગત અંગે વાકેફ કરતા નેશનલ હાઈવે રોડ નંબર અડતાલીસ ઉપર કતપુર ટેક્સ ટોલટેક્સ નજીક આવેલ રાજપુરોહિતના ધાબા પાસે જરૂરી નાકાબંધી કરી ચાર આરોપીઓને સોના ચાંદીના દાગીના આઠ લાખ નેવું હજાર ચારસો અઠ્ઠાવન, Hyundai Accent four wheeler registration U P eighty five A P three triple five કિંમત રૂપિયા ત્રણ લાખ, પિસ્તોલ નંગ એક કિંમત એક લાખ ત્રીસ હજાર, જીવતા કાર્ટીજ નંગ પાંચ કિંમત પાંચ હજાર, મોબાઈલ નંગ બે કિંમત પંદર હજાર, રોકડા રૂપિયા પંદર હજાર મળી કુલ તેર લાખ પચાસ હજાર નવસો ને અઠ્ઠાવનના મુદ્દામાલ સાથે પકડી પાડી વિરુદ્ધમાં Prantij Police Station Sabarkantha B part ગુના રજિસ્ટર બે હજાર પચીસ the arms act કલમ પચીસ એક એક બી એ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ, બીએનએસ કલમ ચોપન મુજબનો ગુનો રજિસ્ટર કર્યો હોય આરોપીઓનો ટ્રાન્સફર વોરંટને આધારે કબજો મેળવી અત્રે લાવી કાયદેસરની કાર્યવાહી કરી છે.